રમેશભાઈને New Holland tractor total ઓજાર સાથે આપવાનું છે. ઓજાર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ઓજારની અંદર તમને ચીપિયો છે, દાંતી છે, રાપ જે નવી આવે છે તે, રૂલ છે. આ ટોટલ ઓજાર વેચવાના છે. હું તમને બધી ડિટેલ આપી દઈશ. ટ્રેક્ટરની કિંમત ઓજાર સાથે કેટલી રાખી છે, ક્યાં જોવા મળશે અને તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને તાત્કાલિક વેચવાના છે તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર અને ઓજાર આખો સેટ વેચાઈ પણ જશે. તો વહેલી તકે રમેશભાઈનો કોન્ટેક કરો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. રમેશભાઈને New Holland ટ્રેકટર અને ટોટલ ઓજાર આપવાના છે. સૌપ્રથમ હું તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે New Holland બત્રીસ ત્રીસ, બે હજાર અને આઠના મોડલનું ટ્રેક્ટર, ફૂલ એકદમ ફૂલ સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ કન્ડિશન ચેક કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે રમેશભાઈનો કોન્ટેક કરો. ખોટા ફોન ના કરવા, ખોટા ફોન ના કરવા અને તમને હું બાકીની માહિતી વિડીયો અંદર આપી જ દઈશ. સાથે તમે જે ઓજાર જોઈ રહ્યા છો તે ઓજાર પણ આપવાના છે, સાથે ઓજાર પણ મળી જશે. ઓજારની અંદર તમે જોઈ શકો છો રાપ છે, નવિયા છે, ચીપિયો છે, રૂલ છે વગેરે ઓજાર તમને મળી જશે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટર અને ટોટલ ઓજારની કિંમત ચાર લાખ અને ત્રીસ હજાર રાખી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ પણ વસ્તુમાં કોઈ પણ પ્રકારનું ફોલ્ટ પણ જોવા નહીં મળે. હવે ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને ખમીદાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના ચોરાણું બે સત્તાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.